નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodalfam. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરવી છે શિયાળુ પાકની અંદર ઈયળોના એટેક વિશેની. તો હવે ખેડૂત મિત્રો, અટાણે આપણે જે હાલમાં વાતાવરણ થોડુંક બગડવાની શરૂઆત થઈ છે અને કસ કાતરા, જે આપણે આગળના વિડીયોની અંદર મેં તમને કીધું હતું એમ કે કસ કાતરા થાય, વાદળો થતા હોય, વઘરો થાય એટલે ગરમીના હિસાબે આપણા પાકની અંદર ઈયળોનો એટેક વધારે દેખાતો હોય છે. તો હવે ખેડૂત મિત્રો, અટાણે તો આપણે કઠોળ પાકની અંદર તુવેર છે, મગ છે કે એવો કોઈ વેલા ચણાના વાવેતર કરેલા હોય, એમાં નાના પોપટા બંધાતા હોય, એવા શીંગો બંધાતી હોય, એવા પાકની અંદર અત્યારે ઈયળોનો એટેક વધારે દેખાય છે. અને એ એટેક આમ તમને ઉપર કોઈ આપણા છોડને કે પાકને ખાનારી ઈયળો દેખાતી નથી, બરાબર. તો ખાસ કરીને હવે એની અંદર કે એમાં વધારે નુકસાન કરતી ઈયળો હોય ને તો ખેડૂત મિત્રો કે એમાં લાર્વી ઈયળો કહેવાતી હોય છે, બરાબર, અથવા તો બીજી કોઈ ઝારા કરતી ઈયળો હોય, એવી નાની નાની ઈયળો હોય છે, અથવા તો એના ફૂદા છે કે કોઈ એ આપણે જે પાકની શીંગો હોય એ શીંગ તમે આ જોઈ શકો છો, આ શીંગ આખી હોય છે, એને ખાધેલી પણ ન હોય તો એની અંદર ક્યાંય નાનું એવું ટપકું દેખાતું હોય છે, એક ચીકણા પદાર્થ જેવું, અને એની અંદર ત્યાંથી એક કાણું પાડી અને ઈયળને અંદર એના ઈંડાને મૂકી દે છે અને એની અંદરથી ઈંડા ઉદ્ભવ થતા હોય છે. આ જે આપણે કાળો ડાઘ દેખાય છે તમે આ જોઈ શકો છો, બરાબર. આવી રીતના એવા નાના એવા ડાઘ હોય અને એનો પાછો પડદો પાછળ પેક કરી દેતી હોય છે જીવાતો, બરાબર. એટલે એ ઈયળો એની અંદર ઉત્પન્ન થતી હોય છે અને એ ઈયળો નાની નાની ઈયળો હોય છે. એ અંદર ઈયળો સાથે બીજા એક આપણે નાના આપણે જે કઠોળની અંદર અથવા આપણે જે ઘઉં છે એવા બીજા કોઈ ધાન્ય પાક હોય ને એ પાકની અંદર નાના ધનેડા જે પડે છે, એ ધનેડા જેવી જીવાતો એને તમે કોઈ અલગ અલગ ભાષામાં કોઈ બાવા કહેતા હોય છે, પણ બાવા નહીં, એ ગધિયા કહેવાય છે, નાના જીવડા કહેવાય છે, લાલ કલરના હોય છે, બ્રાઉન, બરાબર. હવે એ જે જીવડા હોય છે એ જીવડા અને આ નાની ઈયળો આપણા પાકની અંદર નુકસાન કરતી હોય છે અને આવું વાતાવરણ બગડતું હોય ત્યારે. પણ આ વર્ષે થોડુંક વહેલું છે, નકર તો થોડુંક આપણે એવું દેખાય છે કે ડિસેમ્બરથી જાન્યુઆરીમાં આપણા ધાન્ય પાક પાકે ને ત્યારે એવું દેખાતું હોય છે. પણ આ વર્ષે તો નવેમ્બરમાંથી શરૂઆત દેખાય છે અમુક પાકની અંદર અને ડિસેમ્બરની અંદર પણ આવનો એટેક થોડોક રહેશે, કારણ કે વાતાવરણ બગડતું હોય ત્યારે પણ આવા પ્રશ્નો વધારે આવતા હોય. તો એમના વિશેની વાત કરીએ ને તો એના નિયંત્રણ વિશેની તો ખેડૂત મિત્રો આમ તો લગભગ તો બધા પેસ્ટિસાઇડ ખેતી તો વધારે કરે છે, પ્રાકૃતિક ઓર્ગોનિક ઉપર તો હજી તો બધા શરૂઆતમાં પંદર વીસ ટકા જેવો આગ્રહ બધા રાખે છે. પણ ખેડૂત મિત્રો, મારે તમને વાત એ કરવાની છે કે પ્રાક જે આપણે પેસ્ટિસાઇડ ખેતી કરતા હોય ને એની અંદર તમે ઇમામેક્ટિન બેન્ઝોય વન પોઈન્ટ નાઇન આવે છે એક પોઈન્ટ નવ ટકા, એનો છંટકાવ કરો અથવા સાથે તમે પ્રોફેનોસાઇપર કે ક્લોરોસાઇપર ગેસથી પણ મારવાનું કામ કરશે. આને જે પાક હોય આપણો એની શીંગોની અંદર પણ આ ગેસ પહોંચાડી શકે. એટલે આ બંને દવાઓ સાથે જો ભેગી છાંટવામાં આવે ને તો આપણે એનું સારું એવું નિયંત્રણ કરી શકતા હોય. હવે તે સિવાય આપણે ખેડૂત મિત્રો, આ મેં તમને પેસ્ટિસાઇડની તો વાત કરી દીધી છે. પછી હવે આપણે પ્રાકૃતિક જે ઓર્ગોનિક ખેતી કરતા હોય, બરાબર, જૈવિક, તો તેમના વિશેની વાત કરીએ ને તો એમાં એક આપણે ઓર્ગોનિક ખેતી કરતા હોય અને જૈવિક ખેતી કરતા હોય બંને પ્રયોગ કરી શકે એવી આપણે એક સલાહ આપવાની છે ખેડૂત મિત્રો. તો એની અંદર તમે શું વધારે પ્રયોગ કરી શકો તો કે એમાં તમે નીમ ઓઇલ આવે છે, નીમ ઓઇલ અને બીવેરિયા બાસિયા આવે છે. હવે એને બંનેને સાથે તમે જો છાંટો ને તો એનાથી નાની એવી ઈયળોનું પણ નિયંત્રણ થશે અને સાથે સાથે આવા જે કંઈ અલગ અલગ પ્રકારના જે જીવડાઓ થાય છે, બરાબર, આજે આપણે અલગ અલગ મટકા પડી જતા હોય અથવા કોઈ આવા ધનેડા જેવા જીવડા હોય છે, એવા જીવડાઓને બધાને કંટ્રોલ કરવામાં આ સારું એવું કામ છે આનું. એટલે એનું રિઝલ્ટ પણ સારું મળશે અને પાછું ઓર્ગોનિક અને પ્રાકૃતિક ખેતી કરતા હોય એ પણ કરી શકે અને રાસાયણિક પેસ્ટિસાઇડ ખેતી કરતા હોય ને એ પણ કરી શકે. તો ખેડૂત મિત્રો, આ કરવાનું છે ને હાવ ઓર્ગોનિક ખેતી કરતા હોય પંચપણી અર્ક બનાવે ને તો એનાથી પણ સારું એવું નિયંત્રણ કરી શકાય છે. તો પંચપણી અર્ક બનાવવામાં તમે ધતુરો છે, લીમડો, આકડો અને એમાં તમે ચાર પાંચ બીલીપત્રો છે, પછી જે આપણે પશુ ન ખાતા હોય અરણી છે, આવા પાંચ છ તમે કોઈ પણ બે બે કિલો વનસ્પતિના પાંદ ભેગા કરી અને સૂંદી અને વાટી બરાબર એને ક્રશ કરી નાખવાના અને પછી એને તમે વીસ લીટર જેટલું પાણી હોય એમાં ગરમ કરી અને જો એનો ઉકાળો કરી અને તમે એને પાંચ દસ લીટર જેવું ભરી જાય, અડધું પાણી દે એવો ઉકાળો કરી નાખવાનો અને એમાં પાંચ લીટર પાણી નાખી દેવાનું છે. એટલે ભાઈ ગૌમૂત્ર, એટલે ગૌમૂત્ર નાખી અને આજે આપણે દસ લીટર કે જેટલું આપણે અડધો અર્ધ બસ્યો હોય એને ગાળી અને આ બંનેને ભેગા કરી અને એને જો તમે લીટર ભાઈ અડધો લીટર એક પંપની અંદર નાખીને છાંટશો તો એનું સારું એવું રિઝલ્ટ મળશે. અને એ આપણે જે પાંચ પણી અર્ક બનાવ્યો હોય ને એની સાથે તમે બિવેરિયા બાસિયા છે અથવા તો નીમ ઓઇલ પણ છાંટી શકો છો. એટલે આ બે પ્રયોગ કરો ને તો એનાથી તમને સારું એવું રિઝલ્ટ મળશે અને પેસ્ટિસાઇડની પણ લગભગ જરૂર જ નહીં પડે, કારણ કે ઉપરથી કોઈ ઈયળોનો મોટો એટેક નથી દેખાતો, પણ આ જે નાની જીવાતો અને એના ફૂદાઓ ઉડતા હોય છે, ઈંડા મૂકી અને ઈયળો ઉત્પન્ન કરતા હોય છે, એને આપણે નિયંત્રણ કરવા માટે આ દવાઓનો ઓર્ગોનિક પેસ્ટિસાઇડ ભાઈ જૈવિકની અંદર આપણે સારું એવું રિઝલ્ટ લઈ શકીએ છીએ. એટલે આ આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય એ પણ કરી શકે અને આ જે પેસ્ટિસાઇડ વાપરતા હોય એ પણ કરી શકે. એટલે બંને માટે આ બંનેનું સારું રિઝલ્ટ છે. તો આ પંચપણી અર્ક અને જે નીમ ઓઇલ અને બિવેરિયા બાસિયા આનો તમે પ્રયોગ કરો અને જો પેસ્ટિસાઇડ વાપરતા હોય તો મેં તમને કીધું એમ કે આ બંને દવાઓ તમે નિયંત્રણમાં ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો અને ફેસબુક ઉપરથી જોતા હોય તો ફોલો અને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં.